જય માતાજી મિત્રો, ફરીવાર તમારા અમારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આપણે આજની ચેનલ રાશિ છે, જોઈ લો તમે. આ ટાયર ટાયરના વચ્ચે થઈને લગુટી કાઢીને આ બાટલાને પાડવાનો. જે સૌથી પહેલાં પાડશે એને પચાસ રૂપિયાનો ને આ બોન્ડ રહેશે. રેડી? તો લો તુષારભાઈ, સ્ટાર્ટ કરો. એક ફેલ, ફટાફટ કરો. એ તુષારભાઈ પાડી દીધો બાટલો. તો મિત્રો, તુષારે બાટલો પાડી દીધો હતો અને એને કેટલો ટ્રાય છે?
મારે મારે આ ત્રીજો થાય.
આ ત્રીજો ટ્રાય છે. એને ત્રણ ટ્રાય થઈ જાય અને તે બે બાકી છે. તો તમે જોઈ શકો. સ્ટાર્ટ કરો.
સ્ટાર્ટ.
હમ
લગે લગે રહી જાય.
જલ્દી કરો, જલ્દી. એને એ પચાસ જીત્યા નહીં એક વખત. તો મિત્રો, હવે મારી વારી આવી છે. બધી ગટી વાણી લાવો રેડો.
એક બાકી છે.
એક બાકી છે તો મારે ફેલ, બીજો ફેલ, ત્રીજો ફેલ, ચોથો ફેલ, પાંચમો ફેલ. તો મિત્રો, આજના વિજેતા થાય તુકા. એને પચાસ રૂપિયા ઇનામ આપી દઉં. લો. તો મિત્રો, આજના તુષાર વિજેતા છે. લાઈક.
અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.